વરસાદી પાણી ભરાવાથી ઉધના નવસારી રોડ પર નાગરિકો પરેશાન થયા. મેયર દક્ષેશ માવાણી અને ધારાસભ્ય મનુભાઈ પટેલે સ્થળે પહોંચી પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. પાલિકા અધિકારીઓને ડ્રેનેજના ઢાંકણ ખોલી પાણીનો નિકાલ કરવા તાત્કાલિક સૂચના આપવામાં આવી. કેમિકલયુક્ત પાણીના મુદ્દા પર ગંભીર કાર્યવાહીની ચેતવણી આપતા ડાઇંગ મિલ માલિકો સામે પગલાં લેવાની જાણ કરવામાં આવી. SURAT ઉધના નવસારી રોડ પર પાણી ભરાવાનો પ્રશ્ન ઉભો થયો છે. રોડ પર વરસાદી પાણી ભરાતા નાગરિકો પરેશાન થયા છે. મેયર દક્ષેશ માવાણી અને ધારાસભ્ય મનુભાઈ પટેલ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાલિકા અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના અપાઈ હતી. ડ્રેનેજના ઢાંકણા ખોલવા અને પાણી નિકાલ માટે વ્યવસ્થા કરવા આદેશ આપ્યો હતો. કેમિકલયુક્ત પાણી મુદ્દે પણ ગંભીર નિર્દેશો આપવામાં આવ્યા હતા. ડાઇંગ મિલો ચલાવનારા જવાબદાર સામે પગલાં લેવાશે.
કઈ રીતની નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે કેમિકલ પાણી?
અત્યારે ઉધનાની અંદર અમુક ઇન્ડસ્ટ્રી અનટ્રીટેડ પાણી છોડી રહી છે મોન્સૂનનો લાભ લઈને. હું અને ધારાસભ્ય શ્રી, ઉધના ઝોનના ઝોનલ ચીફ અને ઝોનલ ઝોનલ અધિકારી સ્થળ પર આવે છે. કઈ ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે પાણી આવી રહ્યું છે? જીપીસીબીને ટેલિફોનિક વાત કરી છે કે તાત્કાલિક જે ઇન્ડસ્ટ્રીઝ અનટ્રીટેડ પાણી છોડી રહી છે તેની પર પગલાં લઈ આ લોકોના જાન સાથે જે ખેલવાડી રહી છે, જે કેમિકલ માફિયા, તેની પર તાત્કાલિક એક્શન લે.
જે રીતના પાણી ભરાયું છે, આવનારા સમય દરમિયાન પાણી ન ભરાય તેને લઈને કઈ રીતના હવે?
તેને તેને માટે ગઈકાલે જ પાટીલ સાહેબના નેતૃત્વમાં એક હાઈ કમિટીની રચના થઈ છે અને તાત્કાલિક ટૂંકા ગાળા અને લાંબા ગાળાના બે કામ ગઈકાલની મિટિંગમાં નક્કી થયા છે. લાંબા ગાળામાં જે સુરતના સ્કેચમેન્ટ એરિયાનું પાણી કઈ રીતે ફિઝિબિલિટી ફિઝિબિલિટી રિપોર્ટ દ્વારા ડાયવર્ટ કરી શકાય અને ટૂંકા ગાળાના જે ખાડીમાં એન્ક્રોચમેન્ટ છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવું ગઈકાલે મિટિંગમાં નક્કી થયું છે. આવનાર સમયમાં જે પાણી જે જગ્યાએ એન્ક્રોચમેન્ટના હિસાબે ભરાય છે એ નહીં ભરાય તે માટે મહાનગરપાલિકા એક્શન લેવા જઈ રહી છે.